ભારત દેશમાં સુરત શહેરને પ્રથમ ક્રમાંક અપાવનાર સુરત મહાનગરપાલિકાના સુરત શહેરના સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવશે સુરતથી ગયેલા રામલલ્લાના કાર સેવકોનું સન્માન કરવામાં આવશે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે તાપી માતાની ભવ્ય આરતી કરવામાં આવશે બાવીસ જાન્યુઆરીને લઈ સુરત શહેરમાં રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે સમગ્ર ભારત દેશ આજે રામમય બન્યું છે ત્યારે સુરતના તાપી નમસ્તભ્યમ પરિવાર દ્વારા તાપી આરટી ઘાટ ઉપર બે લાખથી પણ વધુ દીવડાઓ સાથે સમગ્ર આરટી ઘાટને શણગારવામાં આવશે આરટી ઘાટ ઉપર ભારત દેશને સુરત સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક અપાવનાર સ્વચ્છતા કર્મચારીનું પણ સન્માન કરવામાં આવશે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવશે કાર સેવકો જે કેટલાક સુરતથી કેટલાક કાર સેવકો ગયા હતા અયોધ્યા તેવા તેવા કાર સેવકોનું પણ સન્માન કરવામાં આવશે આપ સૌ મને કહેતા આનંદ થાય છે કે એકવીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ નવરાત્રીના સાતમથી તાપી નવસિબી પરિવાર દ્વારા તાપી ની શરૂઆત કરવામાં આવી હતી જે સુરતવાસીઓના ઉત્સાહ સાથે તાપી માતાના આશીર્વાદથી અને મોરદાસ બાપુના આશીર્વાદથી નિરંતર ચાલતી આવે છે અને ભવિષ્યમાં પણ ચાલતી રહેશે આ કાર્યક્રમ તાપી આરતીનો વધુ વ્યાપ્ત થાય લોકો વધુ પ્રમાણમાં આ આરતીનો લાભ લઈ ભવિષ્યમાં તાપી આરટી ઘાટ સુરતનું નવું નજરાણું બને તે હેતુથી અહી સફાઈ ના અભિયાન પણ ચાલતા રહે છે આ આરટી ઘાટ ઉપર તારીખે સાંજે પાંચ કલાક થી આ કાર્યક્રમની શરૂઆત થશે આ કાર્યક્રમમાં આપને જણાવ્યા મુજબ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ થી સમગ્ર આરટી ઘાટને શણગારવામાં આવશે તાપી માતાની હજારો ભક્તો સાથે મહાઆરતી થશે અને ટૂંક સમયમાં તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા અને સૈનિક તાલીમ સંસ્થા દ્વારા નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી જે યોજના અગ્નિવીર અને અગ્નિવાયુ ચાલુ થઈ છે અને તેમાં સુરતના યુવાઓ મહત્તમ ભાગ લે અને આ અગ્નિવીર અગ્નિવાયુમાં જોડાય તેના માટે ટૂંક સમયમાં પ્રયાસો કરાશું આ થશે અને કઈ રીતે આ યોજનાનો લાભ લઈ ફોર્મ ભરવું કઈ રીતે તાલીમ લેવી તે રીતનું સમગ્ર માહિતી ટૂંક સમયમાં આપના દ્વારા લોકો સમક્ષ રજૂ કરશું અને ટૂંક સમયમાં આ જે ટ્રેનિંગ કેમ્પ હોય છે આર્મી અને એના અગ્નિવીર અને તે પણ શરૂ થાય તેવી રીતનું અમે આયોજન કરી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર સુરત